હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. ક્યારેક અચાનક છે એ ઘરમાં શાકભાજી પૂરું થઈ ગયું હોય ત્યારે દરેક સ્ત્રીને મૂંઝવતો પ્રશ્ન કે હવે શું કરવું? ત્યારે ઓછા સમયમાં ઝટપટ બનતું અને ખાવામાં એકદમ મજેદાર ઘરે બનાવો ડુંગળીની kachumber, જે ગરમા ગરમ રોટલા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એને સિમ્પલ અને સ્વાદમાં લાજવાબ કેવી રીતે બનાવી, ચાલો રેસીપી જોઈ લઈએ. આજે આપણે બનાવવાના છીએ ડુંગળીની kachumber. તો મેં અહીંયા ડુંગળી છે એ એક વાટકો જેટલી આ રીતે સમારી અને તૈયાર કરી લીધેલી છે. તો મેં અહીંયા ડુંગળીની kachumber બનાવવા વન ફોર્થ કપ જેટલું છે એ તેલ લીધેલું છે. તો એને ગરમ થવા મૂકી દઈએ. ત્યારબાદ આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી છે એ જીરું ઉમેરી અને આપણી સમારેલી જે ડુંગળી છે એને ઉમેરી દઈએ. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલી છે એ હળદર અને સ્વાદ પ્રમાણે છે એ નમક ઉમેરી અને સરખી રીતે છે એને મિક્સ કરી લઈએ. ત્યારબાદ મિક્સ થઈ જાય એટલે આપણે એને થોડીવાર માટે છે એ સાંતળવા દઈશું. અને રસોઈ તમે ગમે તે બનાવતા હોય પણ હંમેશા તમે એને એકદમ ધીમી આંચ ઉપર પકાવશો ને એ રસોઈ છે એ સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ બનવાની છે. તો આ રીતે આપણે એને થોડીવાર સાંતળ્યા બાદ હવે એમાં થાળી ઢાંકી અને હજી બેથી ત્રણ મિનિટ માટે છે એ પકાવવા માટે મૂકી દઈએ અને થાળીની ઉપર છે એ એક ગ્લાસ જેટલું પાણી રાખી દઈએ, જેથી એની વરાળ છે એનાથી ગેસની ફ્લેમ એકદમ ધીમી છે, વરાળ છે એમાંથી ડુંગળી છે આપણી સરસ મજાની પાકી જશે. તો આ રીતે આપણી અધકચરી ડુંગળી જે છે એ સરસ મજાની પાકી અને તૈયાર થઈ ગઈ છે. તો એને સરખી રીતે આપણે છે એ હલાવી અને મિક્સ કરી દઈએ. ત્યારબાદ તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તો મેં અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી અને એને સરખી રીતે છે એ મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે એને ફરી થોડીવાર છે એ પકાવવા દઈશું. તો એને સરખી રીતે મિક્સ કરી અને એને ફરી વખત થાળી ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે પકાવવા માટે મૂકી દઈએ. તો હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે એટલે આપણે એમાંથી અડધાથી પણ ઓછું એટલું થોડુંક અમથું પાણી ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી અને ફરી બેથી ત્રણ મિનિટ માટે સરખી રીતે સાંતળવા દેશું એટલે આપણી ડુંગળીની kachumber જે છે એ સરસ મજાની બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ તમે જોઈ શકો છો, વરાળનું પાણીથી જ માત્ર ડુંગળીની kachumber છે સરસ પાકી અને તૈયાર થઈ જશે. મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તો આપણી ડુંગળીની kachumber છે સરસ મજાની બની અને તૈયાર છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો, જેથી મને પણ ખબર પડે. અને હા, જો તમે વિડીયો જોઈ લીધો હોય ને તો લાઈક ચોક્કસ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એ પણ નવી રેસીપીથી પરિચિત બને. અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તુરંત તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.